ક્રાઇમ બ્રાન્ચે વ્યાજ વટાવવામાં જમા કરાયેલા વાહનોને શોધવા માટે પ્રથમવાર નવીન ટેકનોલોજી ડ્રોનનો ઉપયોગ કરીને સફળ કામગીરી હાથ ધરી છે. મહિધરપુરા વિસ્તારમાં રહેતા વ્યાજખોર સાબિર ગુલામ મુસ્તફા શેખ દ્વારા વ્યાજ વટાવવામાં જમા કરાયેલા બે ફોર વ્હીલ ગાડી અને ચાર ટુ વ્હીલર વાહનોને ક્રાઇમ બ્રાન્ચે ડ્રોનની મદદથી શોધી કાઢ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના સંદર્ભમાં આરોપી સાબિર શેખ પર ગુલામ ઇસ્માઇલ શેખ નામના વ્યક્તિને વ્યાજના ત્રાસથી આપઘાત કરવાના આરોપસર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ મામલે આરોપી નાસતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે વિશેષ તપાસ હાથ ધરી હતી અને આરોપીને મહેસાણા જિલ્લાના ઉનાવા ખાતે મીરા દાતર દરગાહ પાસેથી ઝડપી પાડ્યો હતો. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ બાવીસ અગિયાર બે હજાર ચાર ચોવીસના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક સ- પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધર પોલીસ સ્ટે- મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને શાબીર અ, ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો, ચાર મોટરસાયકલ અને બે કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ હિસાબને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.
સાહેબ, ટોટલ કેટલી ગાડી આપણે કબજે કરી છે?
અ, એના કહેવા પ્રમાણે કાલે રાત્રે લે- ચાર મોટરસાયકલ અને બે કાર, છ વાહનો કબજે લેવામાં આવ્યા હતા. આ પહેલા મહિધરપુરા પોલીસ દ્વારા પણ એક બાઇક કબજે લેવામાં આવ્યું હતું અને એક બાઇક કાલે પરમ દિવસે કોઈ એમની પાસેથી છોડાવી ગયેલું, એટલે આઠેક વાહનો તો એમની પાસે હતા.
સાહેબ, એવી વાતો સામે આવી રહી છે કે ભદ્રેશ્વર ખાતે જે એની પત્ની રહે છે ત્યાં પણ અનેક કારો અને દસ્તાવેજો એને છુપાવેલા છે, એવું તપાસમાં આવ્યું?
મરણ જનારની ગાડીઓ.
અ, પોલીસે એમના ઘરે કાલે પણ સર્ચ કરેલું હતું, પણ એમના ઘરેથી એવા કોઈ દસ્તાવેજો કે એવું મળી નથી આવ્યું. પણ હવે એને તપાસ રિમાન્ડ દરમિયાન અને એની પોલીસ કસ્ટડી દરમિયાન એની અલગ અલગ માહિતી કઢાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
સાહેબ, આ ગેંગસ્ટર મમ્મુનો વિવાહ થાય છે તો ત્યાં બી જે લોકો હારી જતા હતા જુગાર, તો ત્યાં બી એ ત્યાંથી બી પૈસાના જગ્યા પર ગાડીઓ કબજે કરી.
ચોક્કસ આ આ હકીકત અંગે પણ તપાસ કરવામાં આવશે.
સર, ઘણા લોકો એના વ્યાજના ચક્કરમાં ફસાવેલા છે.
એ ખરી વાત છે, કારણ કે એની પાસેથી છ વાહનો તો એમને પોલીસની ત્યાંથી જ્યારે મીરા ઉનાદાતાની દરગાહથી પકડવામાં આવ્યું અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન જ એને છ થી આઠ કબૂલાત કરી હતી. એમાં જે છ કબજે લેવામાં આવ્યા છે.
સર, મરણ જનારના બી બે વાહનો જપ્ત કર્યા હતા.
વાહનો અત્યારે કબજે કર્યા છે, એ કોના નામે છે એ વેરીફાઈ નથી કરેલું. આગળની તપાસ મહિધરપુરા પોલીસ કરી રહી છે, પણ એ બાબતે પણ વેરીફાઈ કરશું. પણ એક બીજી લોકોને અપીલ છે કે આના વ્યાજના ચક્કરમાં કોઈ પણ લોકો ફસાયેલા હોય તો પોલીસનો સંપર્ક કરજો, તો પોલીસ એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શકે.